નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો અને તેમના પરિવાર માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજના આધુનિક જીવનની તુલનામાં સ્વાસ્થ્યની સમીક્ષા કરવામાં આવે તો આપણે સૌ જાણીએ છીએ કે તેમ જનસામાન્યના સર્વાંગી સ્વાસ્થ્યની પ્રગતિ આપણી અપેક્ષાઓ કરતાં ઓછી છે. ભૌતિક જીવનની અસીમિત આકાંક્ષાઓ વચ્ચે આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકતા નથી અને પરિણામે માત્ર આર્થિક એષણાઓને પ્રાધાન્ય આપવામાં અગ્રેસર આપણો સમાજ સ્વાસ્થ્યના અનેક ગંભીર પરિણામોનો સામનો કરી રહ્યો છે. આજના સમયમાં તણાવ, જીવનશૈલી, આહારની અનિયમિતતા, બેઠાડું જીવન, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો અમર્યાદિત ઉપયોગ, પ્રદૂષણ, નશીલા દ્રવ્યોનું સેવન, ધૂમ્રપાન, અપૂરતું પોષણ, સ્વાસ્થ્ય પ્રત્યેની ઓછી સભાનતા જેવા અનેકો કારણો આપણા નિરામય સ્વાસ્થ્યના પ્રત્યક્ષ શત્રુઓ છે, જે પ્રતિપળ આપણને અસ્વસ્થ બનાવવા તૈયાર હોય છે. આવા સંજોગોમાં પોલીસ જવાનો અને તેમનો પરિવાર સ્વસ્થ રહે તેવા હેતુથી ઉપલી અધિકારીઓની સૂચનાને લઈ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફ અને તેમના પરિવાર માટે અંકલેશ્વર ખાતે આવેલ હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગોના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું અને બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો અને તેમના પરિવારે આ કેમ્પનો લાભ લીધો હતો. રિપોર્ટર અવી સૈયદ, Tahelka News, Ankleshwar.
આજરોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ના પોલીસ કર્મચારીઓ તથા એસડીપીઓ ઓફિસના કર્મચારીઓને નો એક મેડિકલ ચેકઅપનો કેમ્પ માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા સૂચના હેઠળ આયોજન કરવામાં આવેલ, જેમાં તમામ પોલીસ કર્મચારીઓ કે જે અંકલેશ્વર બી ડિવિઝનમાં ફરજ બજાવે છે તેમના તથા તેમના પરિવારોના એક પ્રકારનું હેલ્થ સ્ક્રીનિંગ કરવાની એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના એક્સપર્ટ ડોક્ટર્સ જેમ કે physician, gynaec, orthopedician, general surgeon, ENT, eye, dental, pathological laboratory test વગેરે તમામ જેટલા પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે એમના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપી અને આ પ્રકારના કેમ્પ અને સ્ક્રીનિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી પોલીસની કેપેસિટી બિલ્ડિંગ થાય તથા આવા કોઈ પણ ગંભીર કે નાના મોટા કોઈ રોગ હોય પોલીસ કર્મીઓને, તેને ઝડપથી ડિટેક્ટ કરી, ડાયગ્નોસિસ કરી, તેની ટ્રીટમેન્ટ કરી શકાય અને આગળ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીને અટકાવી શકાય. Thank you.